નમસ્કાર દર્શક મિત્રો, News9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત તમારી, ખબર અમારી અંતર્ગત જોઈએ આજના વિશેષ સમાચાર. બરવાળા ખાતે તાલુકા કોળી સમાજનું સ્નેહ મિલન સમારોહ યોજાયો. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના બરવાળા શહેરમાં આવેલ કોળી સમાજની વાડી ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને બરવાળા તાલુકા કોળી સમાજનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. સમારોહમાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, રાજુભાઈ સોલંકી સહિત કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બરવાળા કોળી સમાજના આગેવાનો દ્વારા મહેમાનોનું ફૂલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કોળી સમાજમાં વધુને વધુ શિક્ષણ તરફ લોકો વધે તેમજ સમાજના લોકો વ્યસનથી મુક્તિ મેળવે અને કુરિવાજો તેમજ અંધશ્રદ્ધાથી દૂર રહેવા કુંવરજીભાઈ બાવળિયાએ અપીલ કરી હતી. તેમજ એકાદું મંદિર ઓછું બનશે તો ચાલશે, પરંતુ શિક્ષણનું મંદિર બને તો તેમાં અમારો સહયોગ રહેશે તેમ કુંવરજીભાઈ બાવળિયાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું.
બરવાળા તાલુકાના તળપદા કોળી સમાજ તરફથી વિક્રમ સંવંત 2081ના આ નવા વર્ષમાં સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય કાળુભાઈ ડાભી, માંધાતાના અધ્યક્ષ ભાઈ રાજુભાઈ, બ્રિજેશભાઈ, આ વિસ્તારના સન્માનીય આગેવાન ભાઈ શ્રી કરશનભાઈ, આ બધાની ઉપસ્થિતિમાં અહીંયા બરવાળા ખાતેના કોળી સમાજના અધ્યક્ષ અને સૌ સંગઠનના અને સમાજના વરિષ્ઠ આગેવાનોના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને મહત્ત્વના બે ત્રણ મુદ્દાઓ, એક સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરીઓ શિક્ષણ પ્રત્યે જે રીતે રુચિ કેળવે અને પરિવાર એની પાછળ જાગૃતતા સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટે આગળ આવે.
સામાજિક રીતે જે ખાસ કરીને કુરિવાજો, દૂષણો અને વ્યસનો છે એનાથી મુક્ત થાય અને સમાજ એક બને, સંગઠિત બને અને આગામી દિવસોમાં સમાજ આર્થિક રીતે પગભર બને એ ઉદ્દેશ્ય સાથે જ્યાં જરૂરિયાત ઊભી થાય ત્યાં શિક્ષણનું કોઈ સંકુલ બનતું હોય ત્યાં સૌ સમાજના સાથી મળીને એમાં સહયોગી બને. આવતા દિવસોમાં સમાજ નાના મોટા આંતરિક મતભેદો હોય તો ભૂલીને એક મંચ ઉપર આવે અને સમસ્ત કોળી સમાજના લોકો એક સમાજ વિકસિત અને સંગઠિત અને આર્થિક રીતે પગભર બને એવા એક ઉદ્દેશ્ય સાથેનો આજનો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ એનું પૂર્ણ કરવામાં આવ્યો.
આજે બરવાળા ખાતે બરવાળાના આગેવાનોએ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો. અમારા કુંવરજીભાઈના અધ્યક્ષ સ્થાને સમાજના સૌ આગેવાનો, યુવાનો, ગ્રામ્યમાંથી પણ સૌ પધાર્યા. ત્યારે અમારા રાજુભાઈએ એક પ્રતિજ્ઞા લેવડાવી, સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, વ્યસનમાંથી મુક્તિ મેળવવી, અંધશ્રદ્ધામાંથી બહાર આવવું અને કુંવરજીભાઈએ શિક્ષણ ઉપર ભાર મૂક્યો. અને ખરેખર આ અમારા સમાજને શિક્ષણ અને આ બધી જ વસ્તુઓ લાગુ પડે છે. તો નવા વર્ષની અંદર આગેવાનોએ જે કંઈ માર્ગદર્શન આપ્યું છે તે પ્રમાણે અમારા સમાજને તે રસ્તે ચાલવા માટેની અપીલ કરી અને નવા વર્ષની અહીંયા બધાને શુભકામનાઓ આપી.